એવું મસ્તી તો જીવો
અમારે જો તો અમે નોખા થઈ જાય, અમારે થોડોક ફાયદો પીડ્યો કકળાટ મળી કંકાસ મળી <laughs> ગાની લે
હું તો અહીંયા નહીં રહેતી.
કઈ બોલો, આમ તો નહીં સારું થઈ ગયું તમને તે વાહો દુખતો
એવું જી
માર દીધો છે તે કચરી કચરી એ કાન સેપા એને
હજી તે
હજી દેવું.
કાઢી દે.
તો એક ટાકો ભરી લે. એ સુલે મેલી તો પેલીને નીચે કર્યો તાપ સાપ ગયો, છોકરાને રહી ગયો.
ગુડ મોર્નિંગ શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? મજામાં રહેવાનું. આજના બ્લોગ અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બ્લોગની અંદર ગીત ગાવાના છે અને થોડા ઘણા કાજલને ગૌરાવવાના પણ છે. એનું કારણ એ છે કે અત્યારે ગીત ગાય છે ને સા બનાવે છે ને અત્યારે ગીત ગાય છે, હું તમને બતાવું. મેં બ્લોગ શરૂ કર્યો ને ત્યાં કેવલભાઈ તમને કંઈક બધાને કહેવા મળ્યો, સપોર્ટ કરો કંઈક ને કંઈક, મતલબમાં ખીજાવા મળ્યો એવું જેવું લાગે છે. આમ જુઓ કેવલ, હું કે બટુ, વાહ લે લે લે, જોયું તો કાંઈ વાંધો નહીં, હું તમને ગીત સંભળાવું. પહેલાં તો સા બનાવ ના જઈ ડાયરેક્ટ, હાલો પછી મળ્યું.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તો આજે છે ને આપણે સવારની ચા નથી બનતી, હાલની ચા બને છે ને બ્લોગ બહુ મોડો શરૂ કર્યો છે એવું બધું છે ને હું ગીત ગાતી ને તો સાહેબ તો નો ને સાંભળી છે ને મારે ભાઈ ગીત ગવડાવવા આવ્યા. બોલો, મારે ગાવી કેમ?
ચૂલે મેં કે તપેલી ઈદ ગીત ગા
હવે મારે ગાવી કેમ ઈ ગીત?
ગા ન કરો. કેવલે આવ્યો એ મારશે જો અહીં પોગી ગયો તો કઈ કા
એમ નહીં, મને તો નો ને અહીંયા ચડી ગયું કઈ ગાવા મળી ને એ સાંભળી જતા તો એ આવ્યો.
અહીં પેલા બહાર બી હાલ તો પેલા તને બહાર લાવો એના ખુલ્લામાં, પછી ગૌરવ. બોલો, સૌથી પહેલા સા પી લઈ ફેમિલી, બસ પછી તમને સંભળાવીએ ગીત. ને એ ગીત ન ગાય તો એનો વારો જ છે.
કેવું તો પપ્પાને કઈ કે નહીં.
અરે બાસ્કો માર દાગડે કેટલી બીલી હંધ ઉડી જા, ક્યાં કેટલું બળ કરીને ઝાડમાંથી ને આવ્યો બોલો. અને સેને કઈ આ ઝાડ હાંધવાનું શરૂ છે, બીજું ઝાડ નાખવાનું છે, કામ છે અનેક ઘણા બધા. અને આ કપડાં જો હું કાલે લેવું ફેમિલી, કહેજો કોમેન્ટમાં. આપણે કાલનો બ્લોગ તમે બધાએ જોયો છે. પછી હા એમ
ન જોયો હોય જોઈ આવજો. સાહેબ મારા માટે કપડા લાવ્યા છે બહુ મોંઘા મોંઘા.
મોંઘા બોંઘાની ખબર નથી, બાકી તને હારા લાગ્યા કે નથી હારા લાગ્યા એ બધા કે કોમેન્ટમાં તોય લાગશે. હા કા કેવલ?
હમ
તો ચાલો ફેમિલી પહેલાં ચા પી લઈએ ને પછી યાર તમને ગીત સંભળાઈએ હમણાં. જુઓ ફેમિલી, ચા પી લીધી અને હવે ગીત કરો. મને મારે બેટો આવ્યા દાંત આવે, દાંત આવે એટલે કાગુ દાંત આવે બોલો. દાંત એમ કઈ એમ ગા જલ્દી ભાઈ સાંભળ્યો જો ચા પીને ત્યાં ગાની લે લે
ગાવ.
ગા
તમે
ગવાતું નહીં તો પહેલેથી ન ગવાય, કોક સાંભળી દે એમ.
તે હું તો એમ ગાતી.
સા બનાતી બનાતી ઓલો ગાતી તો
એ
ગીત ગાય કે રોવે બાપ.
બડી ગીત સાંભળ્યું ચાલો બા, ગીત સાંભળ્યું તો હાલો.
કોને ગાયું?
આ જો કાજલ ગાય છે.
ગાવ નહીં, હું તો અહીંયા સંભળાય.
દાતા હતા એકલા ગીત ગાવી તો જોઈએ ને.
ગીત તો ગાવું છે ને.
પપ્પા ગીત કેવું ગાયેલ છે, આમ ગીતમાં કઈ લેવાનું ને કોકનો મગજ જાય એવું તો ગીત ગાયેલ છે, પણ પાછું આમ પાછું દાંત આવે એવું ગીત છે. કેમ કે મારું એમાં મારું આવે કે એટલે હલવાની હાકડી. હવે આમ સમજી ગયું તમને, એમાં મારી વસ્તુ આવે છે ગીતની અંદર. તારો બાપ એવું કંઈક આવે કે એટલે હલવાણી છે. આગળ તો ગૌરવ મારા બાયો કે એટલે દાંત નહીં કાઢે.
હું આમ
ના તો તમે રેજો, નકર તો ઈ ગાહે નહીં. એ તો મારા ભાઈ દાંત, મારા ભાઈ દાંત કાઢે.
ગાવા માંડે એમ નહીં, પણ તું મેં કે દાંત કાઢશે, હું ગાવા માંડે દાંત શું કાઢવા પછી હાલે બોખી
અલે ઓલો ઓલો ગળી ગયો, દાંત ફટાફટ.
લ્યો હું
એટલે અમારે બે જણાના શહેર તમે હસતા ઘણા સમયથી આજ ભેળા છે એવું લાગ્યું મને. મને ખુદને ખબર નહોતી દાંત એટલે શું કહેવાય, એટલે હસવું એટલે હું હું ખુદ દાંત કાઢવાનું ભૂલી જાઉં. બોલો આજ અહીંયા સીડી જતી જરીક કાઢી લીધા. કેવલભાઈને અમારા બા દિન પાછા વી ગયા પાણીની ભૂંગળી નાખવા.
એવું નથી, આજ આપણે ઘેરે છે. આ હવારથી આમ દરિયામાં જા, પણ આજમાં સાહેબ એકલા જા હતી, પકડવાનું હતું તો પકડીને આવ્યા. આજમાં હું દરિયામાં નહોતી ગઈ, કેમ કે આવું બધું કામ છે કે ઘેરે તો થોડું ઘણું અહીંયા મારે કામ થાય ને. પણ બે ત્રણ દિવસ થાય હમણાં દરિયામાં વહી જતી ને મારે ઘેરે કેટલું કામ ભરાઈ ગયું ખબર છે કે આ લાખો દી મેં કપડાં ધોયા ને આ કામ બધું લીધું છે તો હાંધવાનું ને એવું કામ શરૂ છે. બે દી હાજે હાજે હાંધું, પણ દિવસે તો તોય તીન બહુ ટેમ ન મળતો. હાજે હાજે હાંધું તો એ થાય, પણ બસ હવે એક એવું હાંધવાનું છે.
ઊભી રે. આમ મતલબમાં આજ કામ તારું ઓછું છે કે વધારે છે એ કે પેલા
કામ મેં આમ ઓછું છે થોડુંક,
મન થોડુંક મોજમાં લાવી હતી, કામ ઓછું થયું કે
એમ આમ ઓછું? હા એમ ઓછું છે.
હજી મોજમાં રે, દાંત બખોડા મોજથી જિંદગી જીવો તો હજી તું મોજથી જીવી શક.
એવું મસ્તી તો જીવો છે.
હાલ ગીત ગાતો એટલે આ પણ એટલે ગીતનું નામ આવે દાંત આવે.
એ સુલે મેલી તો પેલીને નીચે કર્યો તાપ, સાપઈ ગયા છોકરાને રહી ગયો એનો બાપ. જુઓ જમાનાની સાલ દુનિયા બની બેહાલ.
કેવલ સાંભળે આમ જોવો તમે, હા એ કેવું સુર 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 કરે. હાલો તો એનું દાંત આવે. હવે પાછું ગાતો કઈ સમજાણું નહીં મને.
લે
ગા જલ્દી.
હે સુલે મેલી તપેલીને નીચે કર્યો તાપ, સાપી ગયા છોકરાને રહી ગયો એનો બાપ. જુઓ જમાનાની સાલ દુનિયા બની બેહાલ.
એમની હવે તો કેવલ દાંત આવે, કેવલ દાંત કાઢો પડે એ પરકાડે પરકાડે સીડો મોજમાં આવ્યો ગાડી તો. તો કાંઈ નહીં ફેમિલી, હાલો તો બીજા ગીતે ગાવાના છે ઘણા બધા અને તમને બધાને થોડુંક કંઈક અમારે કહેવાનું પણ છે. બ્લોકની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, તમને જણાવીશું ઘણી બધી વસ્તુ, એટલે કે અમારા મનની વાત હોય તમને સમક્ષ રજૂ કરવાની પ્રયત્ન કરીશું. મારા બાસને પાછા બે આવ્યો પણ ડોકી દુખતી ને તે એને ઓલું સોપડે તેલ જવું લો.
ડોક રડત થઈ ગઈ.
કાંઈક ગઢા માણાને સેવા કરો, કોઈ મળશે તમારા બાપ, ખબર પડે.
એમ તો કાકા કાકી આ હોતા ફેરથી ચાલો એમ કે અહીં ગઠવાડી થઈ ગયેલું
કેવી દુખે
તેને સોળી લીખી કુણી કલેક નહીં એટલે કઈ તો વાળા નહીં, પણ મતલબ આવડા સબસ્ક્રાઈબર આપણા એમ.
ઠીક. હા પેલા જતા એવા કેતા કા ભેગી કરતા જાવ એમ તમ તાર જો ગાળે જો ભેગી કરતા જાવ.
કેટલી દીધેલી છે, કેટલી બે આમ જો આવડા ત્રણ ટીપણા, આ બસો બસો લીટર નહીં અઢીસો લીટરના ટીપણા આવે ને, જો આ ત્રણ ટીપણા ગાળ્યું છે મારી પાસે ને એક આ ડોલ ભરે ને એટલું, ત્રણ ટીપણા ને એક ડોલ ભરે એટલું તો ગાળ્યું મેં મારા વાલા ખુદે ટોક કરેલો હે, હશે તો કોકને દેવા થાય એમ રાખ્યું. પછી ગાળ્યું તો ઘીન્યું નાડ્યું જો તમે તમારા કા
એ કાન સે પાડી દે આગળ,
હા
હજી હતી
એ કાન સેપાય એને
હજી
હજી દેવું
કાઢી દે
તો એક ટાંકો ભરી લે.
<laughs> મોટો ટાકો
હા
તો
છે ને ઘરની સાઈડમાં, એટલે કે આ ઘરની ઘરની પાછળ લઈ આવો. મારા બાને પૂછો, અમને બા નોખા હુલાવ કાઢી નીકળ્યા જોઈએ, ચેક કરીએ, અખતરો કરીએ, બતાવું તમને કાંઈક અલગ નવીન એમ. અહીંયા છે અને બેઠા નવરાતી. હું ચલું
આ ભાંગી ગયેલો એ આ દુનિયા આ તો કેટલું કળે ના અહીંયા
હા હાથી ના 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 એમનો ખાલી સોપડાય થોડું સારું પડે.
એક ટીપું પાડી દો
ભી નહીં દેતા ના કે બધી તમે સૂંધી લેખો. હા હો ને આને તો અડવાઈ દેતા, આના હાથ બાપ ભાડું કાંઈ કેટલા તો હું પૂરું પાડું બા.
બસ બસ
કઈ ઓલો આમ તો નહીં સારું થઈ ગયું તમને તે વાહો દુખતો
એવું
ભાત દીધો હશે તે કચરી કચરી આ તો પણ
ના મારી મારીને મારી મારીને મારા વાલા બરડો ભાંગી લેખો. હવે સમજાણું તમને એમ છે.
ભાંગી જ લઈ એમ
અને આપડી અમને નોખા હુલા કાઢી મીકા
એ હારો પાણી ગોળા મેલી બાઈ હતી પાણી ભરીને. હું તો બાજરી લણવા નહોતી જતી એટલે, પણ હું તો સવારે ગોળા ભરીને જીતા કથા આવી નેહવળની હતી, કથા વાળા અંદર પાણી પી ગયા હોય, ખૂટી ગયું હોય તે કે ગોળા ભરી જતા અને ભર્યા ને પછી છોકરા પાસે ભરાયા હતા કે તમને ગોળા ભરતા બળ પીડ્યું એમ એટલે ઓલી તો કરી.
તે તમને જરીએ દયા ન આવે છોકરાને કાઢી મેકો. હા
હું તો કામે નહોતી ગયેલી, હું તો ઘણી વાર બેહું
એમની પાસે તું તું મારા બાપાને મમ્મી કેમ બોલી? ત્યાં કદી બોલી
હા પપ્પા એમ કરે તે
એ કે નથી ભરવાનું, તોય હું તો સવારે એમ કું કોઈ બાઈ બંધ થઈને કે બોલ નહીં બંધ થવાનું તો બોલો, હું તો ભાગી દાંતડું ભારો લાવતી કેવડો તડકાની નાખવા આવતી બપોરે. હું બેઠી ઘડી વાર પાંચ મિનિટ
એ વાત હે. એટલે ઉભા રહો, ઉભા રહો. અમારો વાક છે કે અમારા બાપુનો વાક છે?
એ તો હારો બે પાણી ગોળા ભરાય કે બાયુને આપણે
તો ટેમ ન હોય તો છોકરા કરો તો
બીજું કાંઈ ન આપણે દઈ, પાણી કળશો તો દેવો પડે કે નહીં પાણી.
પાણી નહીં મારી ઓલે તો અનલિમિટેડ જેને ખાવી નહીં છૂટી. હું તો ખવડાવું, હું ભૂખો એક ટક તમને બધાને ખવડાવી. ભાઈ એમ નથી કહેતો બીજું બેન, તો મારા બાપુને સમજવું જોઈએ ને એમ કહું હું.
બીજું માં પણ એ બે હેમદાની મારો કાંઈ વાક છે તો માર મને કીધું કે મારા હાહુ હાહરા મારા હાહુ હાહરા બાંધ્યા ને અમને બે અમને નોખા કાઢી મૂક્યા.
હળવું બોલો ને મારા બાપુ હજી કંઈક તોડી ગયેલે ટકો
હું બાધી તારે વીડિયો ઉતારીને કીધું, કેમ વીડિયામાં બોલ્યા આમ દો,
એમ કેમ હતું લે.
કીધું એટલે આપણે એવું
હમ
મને કોકે કીધું ગામમાં વીડિયા વાળાએ
હાવ હારાય કાઢી મૂકી એમને કીધું ભાઈ આપણે અમે નોખા થઈ ગયા નહીં.
આમ દો મારા હાહુ હાહરા બાંધ્યા,
અમે ઓલો કેવો વિડીયો ઉતારેલો તો ખબર અમને છે ને કાઢી મૂક્યા અમને એમ મારા બપ્પાએ એમ બાપુજીએ એમ કીધેલું હતું.
મારા હાહુ હાહરા બાંધ્યા કે
બાપુજી એક નોખા કાઢી મૂક્યા, તમારા બાપુજીએ એમ કર્યું એમ કીધું ને. એ કીધું બેન તમારી ભૂલ પડે, તમને કોક સડાવાળા આમ જો ગોળાની મોઢે ફેમિલી તમે ગળણું બાંધી શકો.
નહીં મને નિશાળા, હું તો નિશાળા નહીં ન
શું લેવા કે પાણી ગાળવાનું ને ગોળાની મોઢા ઉપર ગળણું બાંધી શકો, ગામની મોઢે ન બાંધી શકો. કેતી ને કેતો મને એક આવડતું નથી, નથી રહેવું ભેગું જ નથી રહેવું તો કાઢી મૂક્યા વહી કા કબડી એમ ને તેને.
હમ
એટલે ભાઈ આખા મલકના છોકરા તમારા પાંચસો છોકરા હંધે નોખા નથી ગયા.
નોખા થઈ જાય ને તો હંધાઈ નોખા થઈ પણ હાલી હેલા દે થઈ જતા હોય તો અમે થોડા તમને ના પાડતા.
તે અમારે શું વયું ગયું નોખા થઈ ગયા ને તમારે શું વયું ગયું? કાંઈ વયું ગયું કઈ?
બીજું જવાનું હોય કઈ. હું તો અહીંયા નહીં રહેતી
અમારે જો તો અમે નોખા થઈ જાય, અમારે થોડોક ફાયદો પીડ્યો કકળાટ મળી કંકાસ મળી. આ બસી બાપ મારે તો આના આના પાઠા બરડા ને ઠીકા ને મારું તો ઉપાડી લીધું જાણે. મારે તો એના દી છે મારા વાલા, મારે શું કરવું?
તો પણ તું શું કામ વહી આવ્યો તારે એ નહીં દેવું હોય તો
મને ખબર નહોતી કે કાજલ એટલી બધી પ્રેશર હશે આપશે મને. હવે ખબર પડી કે નોખો થઈને હું પટાણો બોલો. પણ હું ઓલા મોવા બોલ એટલે આવ્યો તો એ વીઆઈ નોખી થઈ ગઈ નથી. હું ત્યાં ગયેલો તો
વાણીએલી ઓલી વાડીએલી આવી વાણીએલી.
તમે કંઈક પેલા હતા.
મોવા ગયેલો તો મોબાઈલ આવ્યો ને તો સામાન બામાન લે
હું તો બાઈ લણી આવી તો તું મને કડિયા હમ ભારો લઈ લઈને તા કે અહીં નાખી દો ને તમારે ખાવું હોય તો રાંધો. ઓલી કે છોકરાને તેડીને બીજી કે મારે તો એમ કુવા જઈ જાય વાળું નીકળી રહ્યા હોય તો ના શું હોય તો અમે ભૂખા હોઈ ગયા.
કેવા લીધા હતા કેવા લીધા
પછી મેં નારાયણ તો ને મને શું ખબર, હું થોડી અહીં જોવા આવી હતી.
તમે નહોતું ખાધું તે અમે ખાઈ લીધું ન કરાય. હા એમ નહીં, આપણા માં તો નાનેથી કેમ કેમ કરીને મોટા કરે ને આ ગધેડીની બાયું આવે ને રંગમાં ભંગ પડે બોલો. પછી બાંધવાનું થાય ને આમ થાય ને તેમ થાય. પણ મારા પપ્પાને જરીક સમજવું જોઈએ યાર, મારા પપ્પાને ફેમિલી જરીક સમજવું જોઈએ યાર.
મને રોવાઈ જાય હવે, વાતું કરતો નહીં.
અમારા સોયત્રા કાઢ લાખ્યા નાનેથી તે એટલે થયો ને, મતલબ એવડી ઉંમર છે મારી હતી એઠી ઓગણત્રીસ વર્ષ થાય છે, મને તો ખબર નહીં. તે દિવસની આ લગ્નની ઘડીમાં પૂછ્યા વગરનું મેં કઈ જિંદગીમાં કાંઈ કામ કર્યું નહોતું. શું કર્યું? એક ડાર પડાવ્યો ખેતરની અંદર, મોટો સારડાથી ડાર પડાવ્યો. પાણી છે ને અમારે એના કારણે ઝાડવા છે, આખું ઘર હંધાઈનું રોજી રોટી હાલે અમારી. પાણી મીઠું નીકળું માતાની દયાથી. તમારા બધાના સાથ અને સપોર્ટથી હવે વીડિયો હાલે છે અને આવો નવો સાથ અને સપોર્ટ રાખજો. કબડ્ડી એમ હતી ને ને જો અમે આમ નોખા છે પણ મારા બા હોય, મારા બપ્પા અહીંયા, આ મારા બપ્પા આજ બે લીંબુ લઈને આવ્યા.
હમ હા હા એમાં હું તો અહીંયા હું આવતા
કાજલ કાજલ કે હું શું કીધું?
નીસો ગયો એમ
લીંબુનો રસ કઢાવા આવ્યા.
જો એમ પાછા આવે, એમ બોલે આવે, ફોન અમારા જોવે
કાંઈ નહીં, આમ તો સવારમાંથી ભેંસ દતી હોય તો એ સાલ્યો લઈને આવી બેઠા હોય,
દૂધ લેવા.
કઈ દતી હોય તા.
એવું છે અંદર. પણ આ તો શું છે કે ભાઈ નોખું અંદર થવું જ પડે એક વખત.
પણ કાળ હવને મારી દેવાય ભાઈ, કાળ ભૂંડો છે
અને કાળ ભૂંડો છે એટલે કાળમાં કાળમાં મતલબમાં ગમે એ પગલું આપણે તાત્કાલિક આમ છટાંગ કરતા અજમાવી ન લેવાય.
તો કાળમાં કાળમાં કાળા ઓલા.
ગમે એ માણસને મરવું હોય કે તો એ તેને આમ પાંચ દસ મિનિટ ખમી જાય ને તો મરવાનું મન ઉડી જાય. બાકી તરત મરી જાય તો મરી જાય. મરવું શું લેવા ખોટું ખોટું? મનુષ્યની જિંદગી એક જ વખત મળે, વારંવાર તો કાંઈ મળતી નથી. પછી આ મારા મનની વાત હતી કેદુની ખટકતી હું લેવા હું હું છું એ મેં તમને આજમાં જણાવ્યું છે ને. આવું બધું જણાવ્યું નહોતું. ગીત ગાવાના છે આપણે, લે હજી તો જોઈએ. હાલો લાગશે વાર પણ આવશે મજા.
તો ફેમિલી બધા નોખા નોખા થઈ ગયા પછી ના છે ને હું પાતી હી ઝાડવા ઝાડવા બોલે તો આંબામાં પાણી નામતી હી ડોલું ડોલું ભરી ભરીને. તા મને છે ને આમ જુઓ જમરૂખ મિલ્યું, જમરૂખ મસ્ત મજાનું જમરૂખ મળ્યું છે. આમ જુઓ તમે જોઈ શકતા છો. પણ આ છે ને આમ હતા નહીં, મને ખબર હતી બે જમરૂખ છે, એ બે જ આવેલા હતા. હજી ફાલ શરૂ થયો છે. અહીંયા અમારો ઘરની પાસે છે ને ત્યાંની પણ આમ બીજે આઘી છે ના. તો જો આવી રીતના જમરૂખ આવ્યા છે, તમે જોઈ શકતા છો. પણ આ છે ને ચકલું ખાઈ ગયું ને પછી દેખાણું મને. તો જો મને એમ હતું કે બે મોટું થઈ જાય ને પછી થોડું મોટું થાય છે હજી, તો ચકલાએ ઉપાડી લીધું ને આ જો મેં તો એ ઉપાડી લીધું, પણ ખવાય એવું છે જે મસ્ત આ કૂણું થઈ ગયેલું છે. અને હું છે ને સાહેબને જમરૂક દેવા જાઉં છું ને સાહેબ શું કામ કરે છે કે સાહેબ બનાવે છે એકો. અહીંયા જો એકો બનાવવા હાટુથી છે ને આવા લાકડા ગોઈતા છે ને લાંબા લાંબા, તમે જોઈ શકતા હશો. જુઓ, હા, અહીંયા હવાડે ઊભા કરેલા હતા ને,
હુકલ હતા કઈ વાડે ઊભા કરેલ નાલી કાઢી દીધા. હળવા આમ તો હા હળવા આમ તો
હળવા એ લીમડાનું છે હોય.
બે ગોતા ત્રણ ગોતા છે. આ આ હેવરી છે, આ લગભગ દગો આપશે, દગો હગો નહીં થાય પણ કઈ ખબર નહીં હોય.
હા હા, તો જો એક આવી રીતનું આ ગોઈતું છે ને લાંબુ લાંબુ, એક આવડું હેઠે પીડ્યું ઈ, એવો બે ગોઈતા છે ને. આમ જો સાહેબ
હોય તરીકે
ખાવું કે એ લે,
એમની અમથા છે નહીં, અમથા છે નહીં ને છે તે બધું આમ શેકલાય ખાય, પણ એ શેકલાના ભાગનું શેકલા ખાય હો, શેકલાના ભાગનું શેકલા ખાય ને.
પણ આ શેકલા ખાઈ જાય ભલે શેકલા તો શેકલા ભલે ખાય.
અમારા કાતરીમાં આગળ બાંધવાનું છે આજ પાણીના કુંડા.
હા
કુંડા બાંધવાનું છે દરરોજ સવારમાં શેકલા બોલે સાત વાગે, દરરોજ સાત વાગે નહીં છ વાગે બોલે સવારમાં, અને સાંજે બોલે સાત વાગે દરરોજ એની ટાઈમ.
હમ હા
તો મારા વાલા બે બે કુંડા બાંધો, એકમાં કંઈક સહી નાખશું, એકમાં બાંધ નાખશું પાણી, તો સારું પડે ને કા.
હમ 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 એ જો ઉપડા જવા થાય. સાહેબને બનાવવાનો છે એકો. હવે એકો બનાવતા મને આવડતો નથી, મેં કોઈ દિવસ એકો જોયો નથી.
દિવસે આપણે બધી વાત કરીને હું અત્યારે દરિયામાં ગયેલો તો રાત પડી જશે, આપણે બ્લોગ પૂરો કરવાનો છે. દિવસે વાત કરી બધી, તમારા પપ્પા અત્યારે ફોનમાં જોવે, બતાવો તમને. જુઓ જોવે કરજો પૂરો.
તો ફેમિલી સાહેબ ચલાવતા દરિયામાં આપણે રસોઈ પાણી બનાવી નાખ્યા છે, જમવાનું હજી બાકી છે તો જમી લઈશું હવે. હવે બ્લોગ આપણે પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.
આજ ધોળી લાગા.